ઓહો હો, મારા કાનમાં તો મ્યુઝિક વાગે છે, લા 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 લા. અહીંયા જ ક્યાંક તીખી મિર્ચી હોવી જોઈએ, મને એવો અહેસાસ થાય છે. પણ ભાભીને ફોન નથી લાગતો, ક્યાં હશે ઘોઘી ભાભી? આજ ગાર્ડનમાં મારી વાટ જોવે છે. એની બેનપણી ને ઘોઘી ભાભી ને ટીટી ફઈન, રાણકાગડી માસી બધાય લવિંગડી મરચીને ગોતવા આવ્યા છે. હવે આજ મળી જાય તો સારું. એક તો મારે મોડું થાય છે ને હોરન મારું છું તોય આ આઘી નથી જાતી. શું હાવ બેરી છે? ક્યાં ધ્યાન છે કોણ જાણે, કેના સપના જોવે છે. ઓ મેડમ, મેડમ, આઘા જાઓ, આઘા જાઓ, ભટકાઈ જશો.
ઓયમાં, અરે અરે, કોણે મને પાછળથી ગાડી ઠોકી? ઓય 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 માં, મારી કેડ ભાંગી ગઈ.
મેડમ, તમને કાંઈ થયું તો નથી ને?
એક તો આખી ગાડી મારા પગમાં ઝીકી દીધી ને હવે એમ પૂછે છે કે મેડમ, તમને કાંઈ થયું નથી ને?
એ મળી ગઈ લવિંગડી મરચી, એ હે મારી તીખી મરચી મળી ગઈ. ઓહો હો, એટલે મારા દિમાગમાં કઈનું ગીત વાગતું હતું ઝીણું ઝીણું.
તેથી મેં તમારા પગમાં ગાડી ઠોકી હતી ને મને એમ છે આજ તમે મારા પગમાં ગાડી ઝીકીને બદલો લીધો છે એવું લાગે છે મને.
પહેલાં તમે ઊભા થઈ જાઓ, તમને કાંઈ લાગ્યું નથી ને? પછી આપણે વાત કરી.
હું તો તમને જેન્ટલમેન માનતી હતી ને તમે મારો આ રીતે બદલો લીધો પગમાં ગાડી મારીને.
મારી વાત તો સાંભળો મેડમ, મારો કોઈ એવો ઈરાદો નહોતો ને મને ખબર નહોતી કે તમે જાઓ છો એમ.
બે આંખો ભગવાને દીધી છે આવડી મોટી, હું તમને ન દેખાણી?
હા, તમારા સપનામાં જ મારી આંખો બંધ હતી ને એટલે તો આ વાંધો પડ્યો.
સપના જોવાનું બંધ કરો. મને તો એમ કે તમે એકદમ સીધા સાદા જેન્ટલમેન છો, જેન્ટલમેન, અને તમે આવી રીતે બદલો લીધો મને પગમાં ગાડી મારીને. નથી મારે તમારી હારે વાત કરવી. મારી બેનપણી છે ને અહીંયા મારી વાઈટ જુએ છે.
અરે ઓ મેડમ, પ્લીઝ પ્લીઝ મેડમ, એવું ના કરો. તમારું નામ શું છે ને તમારો મોબાઈલ નંબર તો દેતા જાઓ. જે દિવસે આપણે ફર્સ્ટ ટાઈમ મળ્યા ને ત્યારથી હું સપના તમારા જ જોઉં છું ને તમને જ ગોતું છું.
કેમ, મારા પગમાં ગાડી મારવા હાટું જ મને ગોતતા હતા?
ઓહો, સોરી મેડમ, મેં તમને ગાડી અડાડી દીધી. મારો કોઈ એવો ઈરાદો નહોતો, પણ તમે તો સમજતા જ નથી.
મારે તમને નંબર નથી દેવાનો, હું જાઉં છું. મારી બેનપણીયું કંઈ નહીં, મારી વાઈટ જોવે છે, મારે મોડું થાય છે.
અરે મારી લવિંગડી મરચી તો ખારી થઈને વહી ગઈ. હવે શું કરવું, આને કેવી રીતે મનાવવી? હાલો ઘોઘી ભાભીને ફોન કરું ને એને કહું કે મારી લવિંગડી મરચી આ ગાર્ડનમાં જ આવી છે, જલ્દી આપણે બધાય ગોતીને એને મનાવી. જલ્દી જલ્દી મારે તો ઘોઘી ભાભી પાસે જવું પડશે. ઘોઘી ભાભી પાસે આનો કંઈક રસ્તો જરૂર હશે. હાલો જલ્દી કરું, ઘોઘી ભાભીને ફોન કરું, નકર આ લવિંગડી મરચી મારા હાથમાંથી વહી જશે.
આ બે જણિયું તો અહીંયા હાર લઈને પહોંચી ગયું છે, ઢોલીએ લઈને આવી છે. શું આ એના મૂર્તિયા અહીંયા આવવાના હશે? શું ટીટીભાઈ, આવડા મોટા મોટા હાર લઈને તમે ને રાણકાગડી માસી ઊભા છો? તમે તમારા મૂર્તિયાને અહીંયા નથી બોલાવ્યા ને હોટલમાં લગ્ન કરવા હાટુ? કદાચ મૂર્તિયા મળી ગયા હોય, તમારું કઈ નક્કી ન હોય. અમને મૂર્તિયા મળી જાય ને ઘોઘી તને ન ખબર હોય એવું તો બને નહીં હો. એ તમાર જેવા હરખ પદુડા હોય ને એનું કાંઈ નક્કી નહીં, રસ્તામાં હાલ્યા જાતા હોય ને હાર પહેરાવીને આવતા રહીએ કોકને. એ અમે તો છે ને આ હાર મયુરિયા હાટુ લઈને આવ્યા છી, મયુરિયા હાટુ. આ ઢોલીએ મયુરિયા હાટુ જ અમે લઈને આવ્યા છીએ. અરે ર, તમે આ બધું મયુરભાઈ હાટુ થઈને તૈયારી કરીને આવ્યા છો. મને તો એમ કે તમે તમારા મૂર્તિયા ગોતી લીધા છે. મયુરભાઈ હાટુ થઈને આ બધું લઈને આવ્યા હોય ને તો આ વાજા તમારા બંધ કરાવો, અને આપણા ગામના કોક જોઈ જશે ને તો કોક ગાલાવેલા કહેશે. તમારામાં તો ઉપરનો માળ નથી, કોક મને જોઈને કહેશે આ શું આઈદરી છે. આ તો મયુરિયાને છે ને તીખી મરચી મળી જાય ને તો અમે રિસેપ્શન ઉપર ચુંદડી અને છે ને કંકુન ચોખાન થાળી તો અહીંયા મૂકીને આવ્યા છે. જેવી લવિંગડી મરચી મળે ની થાળી લઈને અને છે ને આયા ને અહીંયા કહી દેવું છે મયુરિયાને કે હાર પહેરાવી દે ને. એ આ ઢોલીને તો બંધ કરાવો, આજુબાજુવાળા કેવા બધાય જોવે છે. આ બધાય જોવે છે ને એ બધાયને તો એવું લાગતું હશે કે આને રિસેપ્શન ગોઠવું છે હોટલમાં. હા મયુરભાઈ, હા અમે હોટલમાં છીએ. હા હા, એ ઢોલનો અવાજ આવે ને એ બાજુ આવતા રહ્યો ને તમે. શું લવિંગડી મરચી જોઈ તમે? હા, કી જગ્યાએ? તમે પેલા અહીંયા તો આવો, પછી આપણે બધા જઈએ ને ગોતવા. હાલો તમે જલ્દી, નકર ઈ ક્યાંક છે ને હોટલ મૂકીને વહી જશે. જલ્દી તમે આવો. હા, જ્યાં ઢોલનો અવાજ આવે ને ત્યાં જ અમે ઊભા છીએ. હા, આવો આવો જલ્દી. એ ટીટી ફઈ નથી હારા લાગતા, ઢોલવાળાને બંધ કરાવો, બંધ કરાવો. અને આ હારે રિસેપ્શન ઉપર પાછા આપી આવો. મયુરભાઈનો ફોન હતો, એની લવિંગડી મરચી છે ને આ જ હોટલમાં છે ક્યાંક, એને મળી હતી હમણાં. અને મયુરભાઈ આવે ને પછી આપણે બધાયને લવિંગડી મરચીને ગોતવા જવાનું છે. અરે ઈ લવિંગડી મરચીને ગોતવા આપણે શું આવી રીતે હાર ને ઢોલ નગારા લઈને જાસી? લે ઘોઘી, ટીટી ફેન રાણ કાકડી માસીને ગોઠવી દીધું. આ બે જણીઓ હાથમાં હાર લઈને મુરતિયાની વાઈટું જુએ છે, ઢોલી ઢોલ વગાડે છે ને તું તો મને કહેતી નથી આ બેયનું ગોઠવી દીધું છે એમ. અરે ક્યાં ગોઠવાણું છે, આ બે હરખ પદુડિયું કઈની છે ને મયુરભાઈની લવિંગડી મરચી હાટું થઈને આ ઢોલ વગડાવે છે ને હાથમાં હાર લઈને ઊભ્યું છે. ઈ એમ કહે છે કે જો લવિંગડી મરચી મળી જાય ને તો મયુરિયાને કેવું છે કે આયા ના છે ને એને હાર પહેરાવી દી.
ટીટી ફેન રાણકાગડી માસી માનતા જ નથી. હું કઈ નહીં કહું છું કે આ ઢોલીને બંધ કરાવો, અહીંયા આપણે છે ને ભોપારો નથી કરવો, તોય બે જણીઓ માનતી નથી ને ઢોલ વગડાવ્યા જ રાખે છે. અને હાચે મયુરભાઈને ફોન આવ્યો તો મયુરભાઈ હમણાં આવે જ છે. એની જે લવિંગડી મરચી છે ને, તીખી મરચી, ઈ એને આ હોટલમાં જ મળી. અરે ઘોઘી, લવિંગડી મરચી હોટલમાં હોય તો આટલી વાર લગાડાય? તમે શું ઊભા છો બધાય હાર ને આ ઢોલ વગડાવો છો? આ બધું મૂકીને મંડો ગોતવા, નકર હોટલ મૂકીને વહી જશે પાછી. અરે અમે ક્યાં લવિંગડી મરચીને જોઈશે? અરે મયુરભાઈ આવે ને એની જ વાટ જોઈશી, પછી છે ને આપણે બધાય ગોતવા જઈએ ને આ હોટલમાં છે ને એટલે તો મળી જ જશે. આજ તો મૂકું જ નહીં લવિંગડી મરચીને. તન દીથી આ માર દેરને ઘાયે ચડાવ્યો છે. ઘોઘી, મને કંઈક આમ કાનમાં મ્યુઝિક વાગતું હોય ને ધીમું ધીમું એવું લાગે છે, આમ આમ થાય છે જામ લા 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 લા. અરે મ્યુઝિક હું, આ ઢોલ જ જો ને આપણી સામે ધબા ધબી વાગે છે, એનો અવાજ તને આવતો હશે. ના હો ઘોઘી, આનો મ્યુઝિકનો ને ઢોલનો અવાજ તો અલગ છે. વધારે મ્યુઝિક મને માંડ્યું સંભળાવા. લા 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 લા. અરે મધલી, મને તેમ છે તને આ મ્યુઝિક સંભળાય છે ને તો રાણકાગડી માસી ને ટીટી ફઈનો મૂર્તિયો નહીં, પણ તારો મૂર્તિયો ક્યાં કાંઈ આજુબાજુ માટા મારતો હોય ને એવું લાગે છે મને, તો જ આવું મ્યુઝિક સંભળાય. ઘોઘી, મને એવું લાગે છે કે મારે છે ને આ હોટલમાંથી ઘર ભેગું થઈ જવું જોશે. લે, આ પીછો કરતો કરતો અહીંયા પહોંચી ગયો મારી પાછળ. કોણ તારો પીછો કરે છે મધલી? હું કાંઈ સમજી નહીં. આમ જો ટીટી ફઈ બાજુ ને રાણકાકડી બાજુ, આને જ મને ગાડી છે ને પગમાં અત્યારે ગાર્ડનમાં આવતી હતી ને તઈ ભટકાવી મારી હારે.
ઘોઘી ભાભી, તમે તો બહુ હોશિયાર, મને લવિંગડી મરચી ગોતી દીધી તમે.
એ હવે વાતુના વડા કરવાનું બંધ કરો મયુરભાઈ, અને હાલો હાલો જલ્દી આપણે તમારી લવિંગડી મરચીને ગોતવા જાય. હોટલમાં તમને કઈ જગ્યાએ મળી હતી, હાલો એ જગ્યાએ પાછા આપણે જાય બધાય.
એ ભાભી, આ તમારા બાજુમાં ઊભી ને દુધિયા શર્ટવાળી, એને જ હું કહું છું, એ જ મારી લવિંગડી મરચી, તીખી લવિંગડી મરચી. અરે એને જ તે દી ગાડી ઠોકી હતી મારા પગમાં.
હે? અરે મધુલિકા, મધલી, અમારા મયુરભાઈને તન દીઠિયા ગોટે ચડાવનાર તું હતી?
લે ભાભી, તમે ઓળખો છો આને?
અરે મયુરભાઈ, આ મારી બેનપણી છે મધલી. અરે એને છે ને મારું મોઢું જોયા વગર હાલે જ નહીં. દીમાં બે વખત તો આપણી ઘરે ધક્કો ખાય જ. તમે કોણ જાણે કેમ આને ન જોઈને કઈ મને ઈ નથી સમજાતું. એ મધુલિકા, એ મધલી, તું કાંઈ કેમ નથી બોલતી? મોઢામાં શું મગ ભર્યા છે? અરે ઘોઘી, હમણાં થોડીક વાર પહેલા જ આને ગાર્ડનમાં છે ને મને પગમાં ગાડી ઠોકી હતી, એટલે પછી મેં તો ત્યારે એની હારે હરખી રીતની ધડબડાટી બોલાવી અને બે દી પહેલા મેં એના પગમાં ગાડી ઠોકી હતી, એટલે મને એમ કે ઈ છે ને મારો બદલો લેવા હાટું થઈને મારી વાહે આવ્યા ને મારા પગમાં ગાડી મારી.
ઘોઘી, હું એટલે મૂંગી મંતર થઈ ગઈ છું. હવે મારે આની સામે શું બોલવું? થોડીક વાર પહેલા તો ગાર્ડનમાં મેં એની સામે ધડબડાટી બોલાવી ને મોબાઈલ નંબર માંગતો હતો ને તોય મેં ન દીધો. મને એમ કે એને જાણી જોઈને મારી હારે છે ને પગમાં ગાડી ભટકાવી. હવે વાંક બધો મારો જ છે, એમાં હું શું બોલું? હવે મને સમજાણું ઘોઘી, ગાર્ડનમાં એને મને ગાડી પગમાં લગાડી ને એ ખરેખર જાણી જોઈને નહીં, પણ એને છે ને ભૂલથી અડી ગઈ હતી ગાડી.
અરે ઓ મધુલિકા મેડમ, તમે ક્યાં માનવા જ તૈયાર હતા? હું ત્યારે સાચું જ બોલતો હતો, પણ તમને બધું દેખાતું હતું ખોટું.
Sorry gentleman. મધલી, જેદીની તે મયુરિયાન પગમાં ગાડી ઠોકી ને તેદીનો મયુરિયો છે ને ગોટે ચડી ગયો છે, તીખી મિરચી ને લવિંગડી મરચી ને. અરે વાત જ જવા દે, મને એમ છે રાતે એને નીંદર નહીં કરી હોય તને ગોતવા હાટું થઈને તો. હવે કઈ સોરી કીધે થોડું હાલશે? હવે તો મોબાઈલ નંબર દેતી જાજે. આજ મેરે મયુરિયા કી શાદી હૈ, મયુરિયા કી શાદી હૈ, સાથ में મધલી કી શાદી હૈ, આજ તો મયુરિયા કી શાદી હૈ, આજ તો મધલી કી શાદી હૈ.
એ ટીટી ભાઈ, આટલો બધો હરખ કરો માં, આટલો બધો હરખ કરો માં, ક્યાંક હું ને મધલી તમાર જેમ છે ને વાંઢા રહી જાસી. હજી ઘરનાઓને તો પૂછવા દ્યો.
અરે મયુરભાઈ, આ ઢોલવાળો, પછી આ હાર ને આ બધી વસ્તુ લઈને ટીટી ફઈને રાણકાગડી માસી લઈને આવ્યા છે બધુંય. તમારા કરતા તો એને હરખ જાજો છે એને. એ ટીટી ભાઈ, હવે તો ઢોલવાળાને ના પાડી દ્યો. મયુરિયા, લાવ પાંચસો રૂપિયા, ઢોલવાળાને દેવા છે. કલાકના પાંચસો લેખે હે ને ઈ આવ્યો છે.
હજી તો નહીં હગાય કે નહીં લગન કે એમણમ સીધા ઢોલવાળાને તમે ટીટી ભાઈ બોલાવી લીધા.
અરે આ ડેમો હાટું થઈને બોલાવ્યો હતો એને. ઢોલ વગાડ્યો ને ઈ તમને ગમે ને તો જ પછી તમારા લગ્નમાં આપણે એને બોલાવશી. એ ઢોલીભાઈ, હવે છે ને હરખે હરખે લગ્નમાં પહોંચી જાજો હો ઢોલ વગાડવા.
અરે લગનમાં તો આખી ઢોલીની ગેંગ લઈને હું આવીશ, આખી ગેંગ.
એ હારું ઢોલીભાઈ, હવે અત્યારે જાઓ અને છે ને લગ્નમાં તમને જ અમે આમંત્રણ આપશી હો. હાય, હવે ઢોલનો અવાજ બંધ થયો. કોકને તો એમ કે અહીંયા તો સાચું કાશે ને લગ્ન ચાલુ છે. હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ghoghi ની comedy ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આવજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી કોમેન્ટ કરજો.